ભરૂચ જિલ્લામાં ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા પોલીસ કર્મીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કર્યો છે ત્યારે અંકલેશ્વર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે પોલીસ કર્મચારીઓ હોમગાર્ડ જીઆરડી સહિત એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટર પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું અંકલેશ્વર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે લોકસભા ચૂંટણી રોકાયેલા પોલીસ કર્મચારીઓ હોમગાર્ડ જીઆરડી એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટર માટે બેલેટ પેપર દ્વારા મતદાર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અંકલેશ્વરમાં મદદની ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી બી એ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત હાસોટના મામલતદાર આર ડી વસાવા અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાયન અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલોડિયાની ઉપસ્થિતિમાં બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી આ મતદાન પ્રક્રિયા દરમિયાન એડીસીના કર્મચારીઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા અને મતદાન કરવા આવતા પોલીસ કર્મચારીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું ચૂંટણી વિભાગ દ્વારા દસ જેટલી મતકુટીર બનાવવામાં આવી હતી સાથે તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા એક મેડિકલ ટીમ પણ તૈનાત કરવામાં આવી હતી ત્યારે પોલીસ કર્મચારીઓ એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટર ટ્રાફિક જવાન મેડિકલ ટીમ તેમજ રિઝર્વ સ્ટાફ મળી કુલ એક હજાર બસો પૈકી બપોરે ચાર વાગ્યા સુધી મતદાર આ બેલેટ પેપરથી મતદાન કર્યું હતું જે સાંજે છ વાગ્યા સુધી મતદાન ચાલુ રહેશે સૌને નમસ્કાર લોકશાહી સામાન્ય લોકશાહીમાં સામાન્ય ચૂંટણી થતી હોય છે એ જ રીતે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આગામી દિવસોમાં યોજાનાર છે બાવીસ ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં પણ તેનું મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થનાર છે તેની પૂર્વતૈરી રૂપે ચૂંટણી કામમાં રોકાયેલ તમામ પોલિંગ સ્ટાફ પોલીસ સ્ટાફ તેમજ અન્ય સ્ટાફની મતદાન કરવાનું આવશ્યક રહેલ છે લોકશાહીમાં કોઈ પણ મત આપ્યા વિના ન રહે તે જોવાની જવાબદારી અમારી વહીવટી તંત્રની હોય છે આજે અંક અંકલેશ્વર એકસો ચોપન વિધાનસભા મતદાન વિભાગમાં પોલીસ સ્ટાફ તેમજ રિઝવર અનામત ફ્લાઇંગ સ્ટાફનું મતદાન ફેસિલિટી સેન્ટર મામલતદાર કચેરી ખાતે એ આર ઓ એકસો ચોપનની ઓફિસમાં મૈતળી રાખવામાં આવેલ છે તેનું મતદાનની કાર્યવાહી હાલ શરૂ છે કુલ આજે અગિયારસો નેવું જેટલું પોસ્ટલ બેલેટનું વોટિંગ છે તેમાંથી હાલમાં ત્રણસો ત્રેસઠનું વોટિંગ થયેલ છે અને છસો પિસ્તાલીસ જેટલા કર્મચારીઓને ચૂંટણી ફરજ પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે તે પૈકી બસો જેટલા